નમસ્કાર! ચાલો આજે ભારતના ઇતિહાસમાં એક એવા સમયની સફર કરીએ જે વિજ્ઞાન, કલા અને શાસન વ્યવસ્થા માટે ખરેખર અદ્ભુત હતો. હા, આપણે વાત કરી રહ્યા છીએ ગુપ્ત સામ્રાજ્યની. તો થઈ જાઓ તૈયાર આ સુવર્ણ યુગમાં ડૂબકી લગાવવા માટે. પણ આ સફરની શરૂઆત એક મોટા સવાલથી કરીએ. ઇતિહાસકારો વારંવાર ગુપ્તકાળને ભારતનો સુવર્ણ યુગ કેમ કહે છે? આખરે એવું તો શું હતું એ સમયમાં? બસ, આ જ સવાલનો જવાબ આપણે આજે શોધવાના છીએ. કોઈપણ મહાન સામ્રાજ્યની કહાણી તેના શાસકો વિના અધૂરી છે, ખરું ને? તો સૌથી પહેલાં એ મહાન રાજાઓને મળીએ, જેમણે ગુપ્ત સામ્રાજ્યનો પાયો નાખ્યો અને તેને એક નવી ઊંચાઈ આપી. તો આ કથા શરૂ થાય છે ચંદ્રગુપ્ત પ્રથમથી. એમણે મગધમાં ગુપ્ત વંશનો પાયો મજબૂત કર્યો. અને એટલું જ નહીં, એક કુશળ લગ્ન સંબંધ બાંધીને પોતાની શક્તિ એટલી વધારી દીધી કે આવનારા એક વિશાળ સામ્રાજ્ય માટે મજબૂત પાયો તૈયાર થઈ ગયો. એમના પછી આવ્યા સમુદ્રગુપ્ત. અને એમનું વ્યક્તિત્વ તો જુઓ, ખરેખર કેટલું અલગ હતું. એક તરફ એ એવા મહાન યોદ્ધા હતા કે જેમણે સામ્રાજ્યને ખૂબ વિસ્તાર્યું, તો બીજી તરફ એમને કવિતા અને સંગીતનો પણ એટલો જ શોખ હતો. એક જ વ્યક્તિમાં તલવાર અને વીણા બંનેની આવડત. અદ્ભુત! અને પછી આવે છે ચંદ્રગુપ્ત બીજો, જેમને આપણે વિક્રમાદિત્ય તરીકે પણ ઓળખીએ છીએ. એમના શાસનમાં તો ગુપ્ત સામ્રાજ્ય જાણે કે એની ચરમસીમા પર પહોંચી ગયું હતું. સામ્રાજ્યનો વિસ્તાર પણ સૌથી વધુ થયો અને એમના દરબારમાં તો વિદ્વાનો અને કલાકારોની જાણે મહેફિલ જામતી હતી. તો સવાલ એ થાય કે આટલું મોટું સામ્રાજ્ય, આટલું સમૃદ્ધ, એ ચાલતું કેવી રીતે હતું? એની વ્યવસ્થા કેવી હતી? ચાલો, હવે એના વહીવટ અને અર્થતંત્રને જરા નજીકથી સમજીએ.
જુઓ, એમનું જે વહીવટી માળખું હતું ને, એ એકદમ વ્યવસ્થિત અને ત્રણ સ્તરમાં વહેંચાયેલું હતું. સૌથી ઉપર આખું સામ્રાજ્ય, જે રાજાના હાથમાં. એ સામ્રાજ્યને મોટા પ્રાંતોમાં વહેંચવામાં આવતું, જેને ભુક્તિ કહેતા. અને પછી એ ભુક્તિને પણ નાના જિલ્લાઓમાં વહેંચવામાં આવતી, જેને વિષય કહેતા.
તો આ ભુક્તિ એટલે શું? એકદમ સહેલી ભાષામાં કહીએ તો આજનું આપણું રાજ્ય. બસ એ જ રીતે. અને એના જે વડા હતા, જે આખા પ્રાંતનું સંચાલન કરતા, એમને પ્રાદેશિક અથવા તો ગવર્નર કહેવામાં આવતા. અને પછી એ ભુક્તિની અંદર પણ નાના ભાગ પાડવામાં આવતા, જેને કહેવાતું વિષય, એટલે કે આજના જિલ્લા જેવું જ સમજી લો. અને એનો વહીવટ જે સંભાળતા એ હતા વિષયપતિ, મતલબ કે જિલ્લા અધિકારી. આનાથી શાસન છેક નાનામાં નાના ગામ સુધી પહોંચતું હતું.
હવે જુઓ, કોઈ પણ સામ્રાજ્યને ચલાવવા માટે પૈસા તો જોઈએ જ ને. ગુપ્ત સામ્રાજ્યની આર્થિક તાકાતના ત્રણ મુખ્ય આધારસ્તંભ હતા. સૌથી મોટો આધાર હતો ખેતી, પણ એની સાથે સાથે દેશની અંદરનો વેપાર અને બીજા દેશો સાથેનો આંતરરાષ્ટ્રીય વેપાર પણ ખૂબ જ ધમધમતો હતો.
તો સરકાર પાસે પૈસા આવતા ક્યાંથી? એનો મુખ્ય રસ્તો હતો ખેતી પરનો કર. રાજા ખેડૂતોની કુલ ઉપજનો છઠ્ઠો ભાગ કર તરીકે લેતા હતા.
આ એકદમ સીધી અને સરળ કરવેરા પ્રણાલી હતી, જે એ સમયે ખૂબ જ સારી રીતે કામ કરતી હતી. અને વ્યાપારની વાત કરીએ તો શું નહોતું થતું એ સમયે? અહીં જુઓ, ભારતમાંથી મસાલા, સુંદર કાપડ, રેશમ અને કિંમતી પથ્થરો દુનિયાભરમાં નિકાસ થતા હતા. અને બદલામાં આપણે શું આયાત કરતા? સોનું, ચાંદી અને ઉત્તમ જાતિના ઘોડા. અને હવે આપણે એ કારણો પર આવીએ છીએ જેના લીધે આ યુગને સાચા અર્થમાં સુવર્ણયુગ કહેવામાં આવે છે. ચાલો જોઈએ કે ધર્મ, કલા અને વિજ્ઞાનના ક્ષેત્રમાં એ સમયે કેવી અકલ્પનીય પ્રગતિ થઈ હતી. એ સમયની સૌથી સારી વાત શું હતી ખબર છે? ધાર્મિક શાંતિ. હિન્દુ ધર્મમાં વૈષ્ણવ અને શૈવ ધર્મનો ખૂબ વિકાસ થયો, પણ સાથે સાથે બૌદ્ધ ધર્મનું પણ એટલું જ મહત્વ હતું. લોકો પોતાના ધર્મનું પાલન કરતા અને બીજાના ધર્મનું સન્માન કરતા. આ યુગને તો કવિઓ અને નાટ્યકારોનો યુગ કહીએ તો પણ ખોટું નથી. સંસ્કૃત સાહિત્યમાં એવી એવી મહાન રચનાઓ થઈ જે આજે પણ ભારતીય સાહિત્યનો શણગાર ગણાય છે. અને આ યુગમાં એવા એવા મહાન લોકો થયા, જેમ કે કવિ કાલિદાસ, જેમણે સાહિત્યને નવી ઊંચાઈ આપી, ગણિત અને ખગોળશાસ્ત્રમાં આર્યભટ્ટ અને દવાની દુનિયામાં, ખાસ કરીને સર્જરીમાં સુશ્રુત જેવા મહાન નિષ્ણાત. આ બધાએ મળીને જ્ઞાનની દુનિયા જ બદલી નાખી. અને હવે એક એવી શોધની વાત જેણે આખી દુનિયા બદલી નાખી. એ હતી શૂન્યની શોધ. હા, શૂન્ય અને દશાંશ પદ્ધતિનો ક્રાંતિકારી વિચાર આ જ ગુપ્તયુગની દેન છે. એના વગર આજના ગણિત અને વિજ્ઞાનની તો કલ્પના પણ ન કરી શકાય. કદાચ એવું લાગે કે આ બધી તો વાતો છે, પણ એમના વિજ્ઞાનનો કોઈ જીવતો જાગતો પુરાવો છે? હા, બિલકુલ છે. દિલ્હીમાં મહેરુલી પાસે ઊભેલો લોખંડનો સ્તંભ. 1600 વર્ષથી પણ વધારે સમયથી એ તડકો, વરસાદ બધું જ સહન કરે છે, છતાં આજે પણ એને કાટ નથી લાગ્યો. આનાથી મોટો પુરાવો શું હોઈ શકે? તો આપણે શાસકોથી માંડીને શાસન વ્યવસ્થા, અર્થતંત્ર, કલા અને વિજ્ઞાન સુધી બધું જ જોયું. હવે પાછા ફરીએ આપણા પેલા મૂળ સવાલ પર અને આ બધા પુરાવાઓને એકસાથે જોડીએ. તો ફાઇનલી ગુપ્ત યુગને સુવર્ણયુગ કેમ કહેવાય? કારણ સ્પષ્ટ છે. એક મજબૂત અને સ્થિર શાસન, સમૃદ્ધ અર્થતંત્ર, વિજ્ઞાન અને ગણિતમાં એવી શોધો જેને દુનિયા બદલી નાખી, કલા અને સાહિત્યનો અદ્ભુત વિકાસ અને એવા સ્થાપત્યો જે આજે પણ અડીખમ ઊભા છે. આ બધા કારણો ભેગા મળીને જ તેને બનાવે છે સુવર્ણયુગ. પણ ઇતિહાસનો નિયમ છે કે કોઈપણ સામ્રાજ્ય કાયમ માટે નથી ટકતું. શક્તિશાળી રાજાઓ પછી અંદરો અંદરના ઝઘડા અને બહારથી થતા હુમલાઓને કારણે ધીમે ધીમે આ મહાન સામ્રાજ્યનો પણ અંત આવ્યો. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. સ્થિર શાસન, વૈજ્ઞાનિક પ્રગતિ અને સાંસ્કૃતિક એકતાનું જે અદ્ભુત મિશ્રણ ગુપ્ત યુગમાં જોવા મળ્યું, એમાંથી આજના સમયમાં આપણે શું શીખી શકીએ?
આ સવાલના જવાબ પર ચોક્કસ વિચારવા જેવું છે. આજના માટે આટલું જ. આભાર.